સાંભળશે? ખેડૂતોનું સાંભળો સરકાર. ઉનાળાની ગરમી ગરમીથી સૌ કોઈ બેહાલ, અન્નદાતા પણ બાકાત નથી. નહેરમાં પાણી છોડવામાં ન આવતા જ ખેડૂતોનો તૈયાર પાક સુકાવા લાગ્યો છે. આખું વર્ષ કરેલી મહેનત એળે જાય તેવી ભીતિ છે, પરંતુ તંત્ર ખેડૂતોનું સાંભળવા તૈયાર નથી. ત્યારે કેમ બનાસકાંઠાના ખેડૂતોએ શરૂ કર્યા ધરણા? પાણી નહીં મળે તો શું ચીમકી આપી છે? જુઓ અન્નદાતાની સમસ્યા પર Zee ચોવીસ કલાકનો આ ખાસ અહેવાલ.
અન્નદાતા દુખી છે. તેમના દુઃખનું કારણ છે પાણી. હા, પાણી. એ પાણી કે જે દરેક વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાત છે. પણ ઉનાળો આવે તો સૌથી વધુ જરૂર પાણીની પડતી હોય છે. પણ અનેક વખતની રજૂઆતો છતાં પણ પાણી ન મળતા હવે ખેડૂતોએ ધરણા શરૂ કર્યા છે. દ્રશ્યો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના ચંગા પમ્પિંગ સ્ટેશનના છે.
લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલ છે તે કેનાલની અંદર પાણી બંધ કરી દેવાતા ખેડૂતોની હાલત કફોડી બની છે. કેનાલની અંદર પાણી શરૂ કરવા માટે ખેડૂતો છે તે દિયોદર પ્રાંત કચેરી પહોંચ્યા હતા. ઢોલ નગારા સાથે પ્રાંત કચેરીને આવેદનપત્ર પણ આપ્યું હતું, પરંતુ તે છતાં પણ પાણી શરૂ ન કરતા આખરે આજે ખેડૂતો છે તે ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ધરણા પર બેઠા છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા એકત્રિત થયા છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાર સુધી ચાંગા પમ્પિંગ સ્ટેશન પરથી પાણી નહીં છોડાય ત્યાર સુધી તેઓ પોતાના ધરણા છે તે યથાવત રાખશે.
બનાસકાંઠાની સુજલામ સુફલામ કેનાલમાં હાલ પાણી બંધ કરી દેવાયું છે અને તેના કારણે થોડા દિવસ પહેલા ખેડૂતોએ સૂકી ભટ્ટ કેનાલમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. કેનાલમાં કોંગ્રેસ નેતાની ઉપસ્થિતિમાં હવનનું આયોજન કરાયું હતું. અધિકારીને આવેદનપત્ર પણ ખેડૂતોએ આપ્યું હતું. ઢોલ નગારા સાથે રેલી કાઢી હતી. તેમ છતાં ખેડૂતોની વાત માનવા સરકાર તૈયાર નથી. તો હવે ખેડૂતો તંત્ર સામે લડવાનો નિર્ધાર કરીને ધરણા શરૂ કરી દીધા છે. જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
પરિસ્થિતિની વાત જવા જો, અત્યારે બાજરી હુકાઈ રહી છે, બોરના પાણી જાય રહ્યા છે. અત્યારે બધા કોલમોનો કે બોર ખતમ થઈ રહ્યા છે. એક એક હજાર ફૂટના બોર ખતમ થાય એટલે દસ દસ લાખ રૂપિયાનો ખેડૂતોને ખર્ચો થાય. સરકાર વેદના હજમી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે તો ખેડૂત બચી શકે એવી પરિસ્થિતિ છે. જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતો ઉઠવાના નથી, કારણ કે ઘરે જાય એવી પરિસ્થિતિ, કારણ કે અત્યારે બાજરું તો બળેરું છે અને બોર ખતમ થઈ રહ્યા છે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી છે કે આ ખેડૂતોની વેદના છે, ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે અને અમારી આ આ ચોગા પમ્પિંગ સ્ટેશન છે ને એને તાત્કાલિક ચાલુ કરે તો ખેડૂત બચી જાય અને સરકારને પણ કંઈક એનો એનો પુણ્ય મળે.
ખેડૂતોની માંગણી છે કે સુજલામ સુફલામ કેનાલમાં કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનમાંથી પાણી છોડવામાં આવે. એ પણ નથી કે પમ્પિંગ સ્ટેશનમાં પાણી નથી. દ્રશ્યોમાં પાણીથી છલોછલ સ્ટેશન જોઈ શકાય છે, છતાં પણ પાણી આપવામાં કેમ નથી આવતું તે સવાલ છે.
અમારે તળ ઊંડે અત્યારે એક એક ખેડૂતને વીસ વીસ કોલમો, વીસ વીસ ફૂટ કોલમો પાવી પડે છે. સાતસો સાતસો રૂપિયા બાજરીના એક થેલીનું વાવેતર કર્યું છે, ડીએપી નો શું છે, પશુપાલન ઘાસચારો એ ફેલ થાય. સરકાર એક બાજુ એમ કે ખેડૂતની કમાણી અમે ડબલ કરો, એટલે તમે ડબલની વાતો શું કેમ કરો? આ તો હાલો જે પાકે ખેડૂતને ઘાસચારો તો હાલો, બીજું ના હાલો, કોઈ રહેવા દો.
જે પોચ તાલુકાના ખેડૂતો ભેગા મળેલ છે, કારણ કે સુજલામ સુફલામ કેનાલ બંધ છે, એને કારણે સતત સુજલામ સુફલામ બે વર્ષથી ચાલુ હતી, એને કારણે ખેડૂતોએ બાજરીની મોટી સંખ્યામાં વાવેતર કરી નાખ્યું. અત્યારે સરકારશ્રી સુજલામ સુફલામ કેનાલ ચોગા પમ્પિંગ દ્વારા બંધ કરેલ છે, એને કારણે ખેડૂતોનો પાક બળે છે, એટલે આજે બહોળી સંખ્યામાં ખેડૂતો ધરણાનો કાર્યક્રમ રાખેલો છે.
ક્યાં સુધી બેસો ધરણા?
જ્યાં સુધી પાણી નહીં ચાલુ થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
પાણી ખેડૂતો દેશવાસીઓનું પેટ ભરવા માટે માંગી રહ્યા છે. ખેડૂતે મહેનત કરીને તૈયાર કરેલો પાક હાલ સુકાવા લાગ્યો છે. જો પાણી નહીં મળે તો ખેડૂતો બરબાદ થઈ જશે, પરંતુ તંત્ર ખેડૂતોની એક પણ વાત સાંભળવા તૈયાર હોય તેમ લાગતું નથી. અમે અધિકારીનો સંપર્ક કર્યો પરંતુ કોઈ જવાબ ન મળ્યો. તો અમે કાંકરેજના પમ્પિંગ સ્ટેશનમાં પણ ગયા તો ત્યાં માત્ર વોચમેન નજરે પડ્યા.
પાણી આઠ તારીખથી બંધ છે. એપ્રિલ મહિનાની આઠે બંધ કર્યું છે. અમારા ઉપર અધિકારીએ તારીખ આઠે અમને સૂચના આપી કે લાઈન બંધ કરો, એટલે હાલથી આઠ તારીખથી બંધ છે. અમારે ઉપલા અધિકારીને આદેશ હોય તો જ પાણી છોડી શકીએ.
આપના ઉપલા અધિકારી ક્યાં બેસે છે, કઈ જગ્યાએ એમની ઓફિસ છે?
અમારું સબ ડિવિઝન મહેસાણા લાગે છે અને ડિવિઝન પાલનપુર લાગે છે.
અહીંયા ખેડૂતો સવારથી ધરણા પર બેઠા છે, રામધૂન બોલાવી રહ્યા છે. આપે કોઈ પણ પ્રકારની આપના ઉપલા અધિકારીને જાણ કરી કે ખેડૂતો અહીંયા બેઠા છે મોટી સંખ્યામાં?
હા, અમે ઉપલા અધિકારીને જ્યારથી ખેડૂતો આવવાનું ચાલુ થયું ત્યારથી લઈ અને આજ સુધીના તમામ અપડેટ ઉપલા અધિકારીને આપીએ.
બનાસકાંઠાના લાખણી, કાંકરેજ, દિયોદર, ડીસા અને થરાદ તાલુકાના ખેડૂતોનો પાક પાણી વગર મુરઝાઈ રહ્યો છે અને તેના જ કારણે છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. જોવાનું એ રહેશે કે ખેડૂતોને ક્યારે ન્યાય મળે છે.
હમારી માંગે સુજલામ સુફલામ, હમારી માંગે, હમારી માંગે. જય જવાન,
Alkesh Rao, Zee Media, Banaskantha.
જય જવાન, જય જવાન.